કે એવું માનવામાં આવે છે, એવી માન્યતા છે. મારી પાછળ તમે જે ગાડી જોવો છો એ બજરંગદાસ બાપાની એમ્બેસેડરમાં ક્યારેય પેટ્રોલ ભરાવવામાં નથી એવું, પાણીથી ચાલતી હતી એવું માન્યતા છે કે અહીંના લોકો એવું પણ કહે છે કે આ ગાડી પાણીથી ચાલતી હતી. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો? હું પણ મજામાં. તમે બધા કેમ છો કમેન્ટમાં જણાવજો. આજે આપણે જવાનું છે બગદાણા, બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે જવાનું છે અને તમને બધાને બજરંગદાસ બાપાના દર્શન કરાવવાના છે. અને ખાસ તો મિત્રો બગદાણા આજે તમને એ વસ્તુ બતાવવાની છે તમે તમે કોઈ દિવસ વિચાર્યું નહીં હોય. તમે બધા એમ જોયું તો હશે યુટ્યુબના માધ્યમથી, પણ હું તમને બતાવીશ આજે બજરંગદાસ બાપાની એમ્બેસેડર કાર, કે બજરંગદાસ બાપા કેવી ગાડીની અંદર ફરતા હતા અને આજથી પચાસ વર્ષ પહેલાં જે ગાડી બજરંગદાસ બાપા પાસે હતી એનો નંબર શું છે, ગાડીનો કલર કેવો છે અને એ ગાડી કેવી છે હું તમને આ બ્લોગમાં બતાવીશ. તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
वो आ गया, देखो देखो वो आ गया।
તો ચાલો મિત્રો, હવે આપણે ગાડી લેવા માટે જવાનું છે. આપણા પ્લોટે ગાડી પડી છે, આપણે ગાડી લઈ આવીએ અને પછી ફાઇનલી મિત્રો ગાડી લેવા માટે આવી ગયા છીએ. તો ગાડી લઈ લઈએ આપણે અહીંયાથી. અત્યારે વાગી ગયા છે પાંચ ને બાવીસ મિનિટ, તમે જોઈ શકો છો. મિત્રો મોરિયન છે ને હજી ટ્યુશનમાં છે અને આપણે ટ્યુશનમાંથી એને પિક કરવાનો છે. બજરંગદાસ બાપા, આપણે આ બાપાના દર્શન કરવા જવાના છે. નીમ કરોલી બાબાના દર્શન આપણે કરી આવ્યા છીએ. ખમલાઈ માના દર્શન કરવા માટે આપણે જવાનું છે. મિત્રો વિરાંશ આવી ગયો છે. વિરાંશ સીધ જવાનો છે
મંદાલો.
બગદાણા. મિત્રો પૂનમ પણ આવી ગઈ છે, તો બધા ગાડીમાં સેટ થઈ ગયા છીએ. મિત્રો મોરિયનને લેવા માટે પહોંચી ગયા છે, પણ હજી નીચે નથી આવ્યો, તો ઘડીક વેટ કરીએ નહીં, કેમ કે ટ્યુશન એનું બહુ ડેન્જરસ છે. તો એના જે મિસ છે ને ભાઈ નેક્સ્ટ લેવલવાળા છે, ખતરનાક. તો એને કીધું હતું કે સાડા પાંચ વાગે આવી જાજો, પણ હજી આવ્યો નથી. બાપની વાત વાટ જોઈએ છીએ. તો મિત્રો એક કમેન્ટ કરી નાખજો કે આ શર્ટ કેવો લાગે છે. એકચ્યુઅલમાં મને આ શર્ટ તો બહુ ગમે છે, પણ તમને આનો લુક કેવો લાગે છે કમેન્ટ કરજો. તો ફાઇનલી મોરિયનભાઈ આવી રહ્યા છે, ચેક કરો. આવી ગયો, આવી ગયો, આવી ગયો. એ સિહોરનું ટ્રાફિક હજી હળવો જ નથી પડ્યું, નેક્સ્ટ લેવલનું ટ્રાફિક રહે છે. ચેક કરો.
પપ્પા, પપ્પા, મને મલકુ અપાવો છો.
હું અપાવું તને?
મલકુ, મલકુ.
જોરથી બોલ ભાઈ. વિરાંશને મલક્કુ લેવું છે, મલક્કુ. તો અહીંયા ખોડિયાર માતાનું મંદિર છે.
ચાલો.
તો ફાઇનલી આપણે સોનગઢ પહોંચી ગયા. ઘરેથી ચૌદ કિલોમીટર ચાલીને. સોનગઢનું ટ્રાફિક જો, અને બધી જ દુકાને છે ને હીરા મોતી હિંગ જોવા મળશે અને હિંગની સુગંધ પણ બહુ આવે છે. મિત્રો અહીંયા છે ને લેફ્ટ સાઈડમાં જો હું તમને હાથ બતાવું ને, ત્યાં બહુ મોટી કહેવાય ને આ જૈન લોકોનું મંદિર છે અહીંયા. તો આ મંદિરમાં બહુ જ મોટી મૂર્તિ મૂકવામાં આવી છે. જો અહીંયા, ઓ ભાઈ સાહેબ, જો મિત્રો અહીંયા તમને દેખાતી હશે.
અહીંયા છે ને ભવ્યાતિ ભવ્ય એક મૂર્તિ મૂકી છે. મિત્રો, ઘણા દિવસથી છે ને આપણી ગાડીમાં હવા ચેક નથી કરાવી, તો હવા ચેક કરાવી લઈએ બધા ટાયર. હું આ મંદિરની વાત કરું, જો ભવ્યાતિ ભવ્ય અહીંયા મંદિર છે. અત્યારે આપણે છે ને અહીંયા સોનગઢની અંદર છીએ અને મારી પાછળ તમે જે મંદિર જોવો છો ને ત્યાંની જે મૂર્તિ છે ને કદાચ પચાસ ફૂટ ઊંચી મૂર્તિ હોય એવું માનવામાં આવે છે. ये हमारा सब्सक्राइबर है, ये भी दोस्त चैनल को सब्सक्राइब कर रहा है अभी, ये भी व्लॉग में आना चाहता है, ये बोल रहा है मुझे सब्सक्राइब कर दो चैनल, तो चलो कर देता हूँ।
મોહમ્મદ અશરફ.
મોહમ્મદ અશરફ. મિત્રો, જો આ બસ જે બાજુ ટર્ન લે છે ને આપણે એ બાજુ ટર્ન લેવાનો છે અને ત્યાંથી વીસ કિલોમીટર પાલીતાણા જવાનું છે. અને અહીંયા જો અહીંયા સાઇન બોર્ડ પણ છે પાલીતાણા બીસ્ટ લુક. મિત્રો, ફાઇનલી બહુ બધા પડેકા લઈ લીધા. જો ઓ ભાઈ સાહેબ, તો મોરિયન માટે તો છે ને ઘરેથી ચાદુ થઈ લેતા આવ્યા હતા. ચાદુ પીધા મોરિયન તે? તો પડેકા બહુ બધા લઈ લીધા છે અને હવે આપણે નોન સ્ટોપ બગદાણા જવાનું છે. અને વાગી ગયા છે અત્યારે કેટલા વાગ્યા? તો છ ને અગિયાર મિનિટ થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, હા પૂનમને આજે ફરાળ છે તો એની માટે ફરાળ પણ લઈ લીધી છે, ફરાળી વેફર. તો જો બે પડેકા ખાય છે. તો હવે આપણે નીકળી ગયા છીએ બગદાણા જવા માટે. મિત્રો, બગદાણા જવા માટે આપણે પાલીતાણા પહોંચી ગયા છીએ અને અહીંયા પ્રસાદી વેચાઈ રહી છે, ચેક કરો. વાવ, બાપા સીતારામ, બાપા સીતારામ. મિત્રો, પાલીતાણા પહોંચી ગયા અને એન્ટર થતા જ અહીંયા બજરંગદાસ બાપાની પ્રસાદી મળી ગઈ અને પ્રસાદીમાં છે ફરાળી ચેવડો. મિત્રો, તો ગુજરાતનું બહુ મોટું તીર્થંકર એ અમારે પાલીતાણામાં આવ્યું છે અને એ પાલીતાણા આપણે પહોંચી ગયા છીએ અત્યારે. આપણને જે પ્રસાદીમાં ચેવડો મળ્યો છે ફરાળી, અને મિત્રો અત્યારે જે ટેસ્ટ આવે છે એમાં ભાઈ નેક્સ્ટ લેવલનો ભાઈ બહુ મસ્ત છે.
Two hours later.
Finally મિત્રો બગદાણા પહોંચી ગયો છું અને બગદાણા આવ્યા ત્યારે ખબર પડી કે કાર્તિકી પૂનમ છે ભાઈ, નેક્સ્ટ લેવલનું ટ્રાફિક છે. ઓ ભાઈ સાહેબ, ઘડીક તો દિમાગ ચકરાઈ ગયું ભાઈ. વાગ્યા છે સાત ને પિસ્તાલીસે પહોંચ્યા છીએ આપણે. જુઓ મિત્રો, માંડ માંડ પાર્કિંગ મળ્યું. ચેક કરો ટ્રાફિક કેટલું છે જો. ઓ ભાઈ સાહેબ, ચારે બાજુ એકલું ટ્રાફિક ટ્રાફિક જો. ઓ ભાઈ સાહેબ, ટ્રાફિક તો જો ભાઈ, રાતના પોણા આઠ વાગી ગયા છે ને આજનું ટ્રાફિક ભાઈ નેક્સ્ટ લેવલનું ભાઈ, નેક્સ્ટ લેવલ. અહીંયાથી પ્રસાદી લઈ લીધી છે ને આ મારા મિત્ર છે આવડા, હું કાયમિક માટે અહીંયાથી જ પ્રસાદી લઉં. મોરિયનને મેંગો વાળી લેવી હતી તો મોરિયને આ લીધી, વિરાંશે શ્રીફળ લીધું છે કે હું શ્રીફળ લઈ લઈશ. તો બાપાના મુખ્ય દ્વારે પહોંચી ગયા છીએ અને જો ભાઈ આગળ આગળ જયારે ઓ ભાઈ સાહેબ મસ્ત ડેકોરેશન કર્યું છે ભાઈ, નેક્સ્ટ લેવલનું. બાપા સીતારામ, બાપા સીતારામ. બાપા. મંદિરની અંદર આવી ગયા છે અને મારી પાછળ તમે જોવો છો પરિસર. મિત્રો, અહીંયા છે ભૈરવ દાદાનું મંદિર, અહીંયા છે પાણીનું પરબ, અહીંયા છે ચા ની પ્રસાદી અહીંયા મળે છે, તમે ચેક કરો. તો મિત્રો મેં છે ને અહીંયા હાથ ને પગ ને એવું ધોઈ નાખ્યું છે, કેમ કે બહારથી આવ્યા એટલે આપણે હાથ પગ ધોવા જોઈએ. અને હવે આપણે જવાનું છે શ્રીફળ વધારવા માટે, પછી આપણે કાલ ભૈરવ દાદાના દર્શન કરીએ, તમને પણ બતાવીએ. ચાલો બાપા સીતારામ.
મને એક ભાઈ મને
ચોકલેટ છે ત્યાં એને સીતારામ કીધું, મેં બાબા સીતારામ.
ઈ શ્રીફળ લે છે જો.
તો વિરાંશ છે ને બધી ખબર પડવા માંડી વિરાંશને. હવે છે ને શ્રીફળ વધે છે.
ઈ મમરા મમરા.
વીરા મોરિયન ને વિરાંશ અહીંયા શ્રીફળ વધેરે છે.
ટ્રાય.
અરે વાહ, હવે વિરાંશ કરે છે. તો ભાઈ શ્રીફળ છે ને મોરિયનના હાથે ઊભું વધેરાણું છે. અહીંયા અમે શ્રીફળ વધેરી લીધું છે અને હવે આપણે જવું છે બાપાના દર્શન કરવા માટે. તમે જો અહીંયા બગદાણા દર્શન કરવા આવતા હોય તો ભૈરવ દાદાના દર્શન કરવાનું ભૂલતા નહીં. મસ્ત મજાના કાલ ભૈરવ દાદાના દર્શન થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે ધ્યાન મંદિર અને ગાદી મંદિર. આ મોરિયન વિરાંશની પૂનમ જે જગ્યાએ જાય છે ને એ ગાદી મંદિર છે, અહીંયાનું મુખ્ય સ્થાનક છે. બધા શ્રદ્ધાળુઓ જો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. તો વિરાંશને કેટલી ખબર પડે છે કે અહીંયા પ્રસાદ લઈને આવ્યો ને તો હવે જો અહીંયા ઓલા બાપુને પ્રસાદી દેવાની મંબાવવાની કોશિશ કરે છે કે બાપુ બાપુ કરે છે અને બાપાને પ્રસાદી ધરાવી છે. અને જો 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 મેં નથી શીખવાડ્યું, એની મેળે જ એને કર્યું છે. બાપુ આના હાથમાંથી લેજો, આના હાથમાંથી લેજો. અરે વાહ, જો, અરે વાહ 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 વાહ. બોલો બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ. વિરાંશભાઈને આમાં શું કરવું છે ને કઈ સમજાતું નથી, ક્યારનો લઈને ફરે છે પ્રસાદી. અચ્છા, એને આ મમરા ખાવા છે અને મોરિયનને ચોકલેટ ખાવી છે. તો અમે દર્શન કરીને અહીંયા બેઠા છે બાપાના ધામમાં અને વિરાંશને આ મમરા ખાવા છે. મમરા ખાવા છે તારે? હા. મોરિયનભાઈ આજે બીજી વાર કીધું કે આ ચોકલેટ હું બધાને વેચી આવું. મોરિયન હવે બધાને પ્રસાદી વેચે છે. બાપા સીતારામ બોલતું જવાનું એની એની. તો આજના દર્શન માટે ભાવિક ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. મિત્રો સમાધિ મંદિરના દર્શન થઈ ગયા, ગાદી મંદિરના દર્શન થઈ ગયા. હવે આપણે ધ્યાન મંદિરના દર્શન કરવા જવાનું છે. અને ધ્યાન મંદિરમાં છે ને એક વડલો એવો છે કે જ્યાં બજરંગદાસ બાપાનો ચહેરો દેખાય છે. તો એ હું તમને આગળ બતાવું. એ પહેલાં આપણે છે ને બાપાનું આ જે ધ્યાન મંદિર છે ને એના દર્શન કરી લઈએ. ફાઇનલી મોરિયન ને વિરાંશ અહીંયા આવી રહ્યા છે અને અહીંયા આપણે જવાનું છે દર્શન કરવા માટે. આ ભાઈને છે ને ક્યારનું આ ચોકલેટ મૂકવાનો શોખ થયો છે ચાલુ, જો એને આ ચોકલેટ મૂકવા જવું છે. મિત્રો આ બધા જેટલા લોકો જોઈ રહ્યા છે ને બધા આ વડલાની અંદર બજરંગદાસ બાપાનો ચહેરો દેખાય છે. તો એ આ વડલો છે, તમે જો આટલો મોટો વડલો છે, આ વડલાની અંદર બજરંગદાસ બાપાનો ચહેરો દેખાય છે. હા, એ દેખાય છે. જો હોલો આવડો જે ફૂલની માળા ચડાવી છે ને ત્યાં દેખાય છે. જુઓ મિત્રો, તમે અહીંયા જે વાંચો છો ને ધ્યાન મંદિર, એનો મતલબ એવો છે કે અહીંયા બેસીને ધ્યાન ધરવું. જો અમે પણ અહીંયા બેસીએ છીએ, અહીંયા લોકો બધા ધ્યાન ધરવા માટે બેઠા છે. તમે જોઈ શકો છો, જો બધા દર્શનાર્થીઓ અહીંયા ધ્યાન ધરવા માટે બેઠા છે. બહુ બધા લોકો અહીંયા બેસીને ધ્યાન ધરતા હોય છે. તમે પણ જો અહીંયા આવતા હોય તો ધ્યાન ધરવા માટે અહીંયા બહુ સારી જગ્યા છે, અહીં બેસવું બાપાની સામે. અને આજે કંઈક અલગ જ પ્રકારનું બધું ડેકોરેશન કર્યું છે. અમે પણ અહીંયા ધ્યાન ધરવા માટે બેઠા છીએ. તો બાપા સીતારામ. ભવ્યાતિ ભવ્ય મંદિર, આખું સફેદ આરસથી બનાવેલું મંદિર. જ્યારે પણ આપણે અન્નપૂર્ણા માતાના દર્શન કરવા આવીએ ને તો અહીંયા બધા જો ભક્તિ ભાવથી દાદાના બજરંગદાસ બાપાની અહીંયા ધૂન ને એવું બધું ગાતા હોય છે. અને અહીંયા છે અન્નપૂર્ણા માતાનું મંદિર. હવે આપણે જવાનું છે ભોજનશાળા તરફ, બાપાનો પ્રસાદ લેવાનો છે. બગદાણા આવીએ અને રામ રોટી ન લઈએ ભાઈ, એવું તો બને નહીં. મિત્રો, ગુરુ પૂનમના દિવસે જે પબ્લિક દર્શન કરવા આવે છે ને એની કરતાં પણ આજે મને વધારે પબ્લિક જોવા મળે છે. સીતારામ બાપા સીતારામ. કઢી આવી ગઈ છે મિત્રો, કઢી, દૂધ છે, આ કઢી આવી ગઈ છે, ગાંઠિયા, શાક.
A few moments later.
તો ફાઇનલી આપણે છે ને મસ્ત મજાના હું જમી લીધું છે, પ્રસાદ લઈ લીધો કહેવાય, જમી લીધું, બધા દર્શન પણ થઈ ગયા. અને અમે આવી ગયા છે બજરંગદાસ બાપાની ગાડી જોવા માટે, ફક્ત તમને બતાવવા માટે મિત્રો. તો ખાસ કરીને મારા યુટ્યુબ ફેમિલીને બતાવવું હતું કે બજરંગદાસ બાપાની ગાડી કેવી દેખાય છે. ચાલો મિત્રો, હું તમને બતાવું. તો આ જ બજરંગદાસ બાપાની ગાડી છે. તમને હું બતાવવા માંગતો હતો કે એ આ એમ્બેસેડર, અહીંયા ઘણા લોકો આ ગાડી સાથે આવીને ફોટા પડાવે છે અને આ જ ગાડીની અંદર બજરંગદાસ બાપા સવારી કરતા હતા. તો આ છે બજરંગદાસ બાપાની ગાડી. આમાં લખ્યું છે ગુરુ આશ્રમ બગદાણા બાપા સીતારામ, અહીંયા બાપાનો ફોટો. અને આ છે બજરંગદાસ બાપાની ગાડી. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું આ બજરંગદાસ બાપાની ગાડી જોવા માટે. તમે જોઈ શકો છો બધા લોકો બાપાની ગાડી સાથે ફોટા પડાવે છે, બધાને શોખ છે. મોરિયા, આપણે પણ બાપાની ગાડી સાથે ફોટો પડાવે છે. મિત્રો, કહેવાય છે કે સાઠ થી સિત્તેર વર્ષ જૂની, સાઠ થી સિત્તેર વર્ષ જૂની આ ગાડી છે અને આ ગાડીને હજી કાટ નથી લાગ્યો. મિત્રો, બહુ મહત્વની વાત છે કે આ ગાડીને ક્યાંય કાટ નથી લાગ્યો. આપણે કહીએ ને રસ્ટિંગ, ક્યાંય રસ્ટિંગ નથી થયું. એ આ બજરંગદાસ બાપાની ગાડી. જો મિત્રો, આ છે બાપા સીતારામની ગાડી. તમે જોઈ શકો છો કે આ ગાડી એમનેમ છે, પચાસ થી સિત્તેર વર્ષ જૂની ગાડી કહેવાય ને, પચાસ વર્ષ તો પાકા. તો આ છે બજરંગદાસ બાપાની ગાડી. તો કેવી લાગી તમને આ બજરંગદાસ બાપાની ગાડી, એક કમેન્ટમાં મને જણાવજો. જો તમે આ ગાડીના દર્શન કર્યા હોય તો ભાઈ આ ગાડી સાથે ઊભા રહીને જે ફિલિંગ આવે છે ને, નેક્સ્ટ લેવલની ફિલિંગ આવી જશે. તો તમને આ ગાડીનો લુક કેવો લાગ્યો? આ ગાડીની અંદર બજરંગદાસ બાપા ફરતા હતા અને હજી પણ એ ગાડી અહીંયા હાજરમાં છે. તો હવે તમે આ ગાડીના દર્શન થઈ ગયા હોય તો કમેન્ટ કરી દેજો બાપા સીતારામ. ફાઇનલી મિત્રો, મેં તમને આ બજરંગદાસ બાપાની ગાડી બતાવી એમ્બેસેડર. પણ એક નાની એવી વાત હું તમને કહેતા ભૂલી ગયો કે એવું માનવામાં આવે છે, એવી માન્યતા છે, મારી પાછળ તમે જે ગાડી જોવો છો એ બજરંગદાસ બાપાની એમ્બેસેડરમાં ક્યારેય પેટ્રોલ ભરાવવામાં નથી આવ્યું, પાણીથી ચાલતી હતી એવું માન્યતા છે કે અહીંના લોકો એવું પણ કહે છે કે આ ગાડી પાણીથી ચાલતી હતી, આવું કહે છે, આપણને ખબર નથી, આવું જાણવામાં આવ્યું છે. તો એ આ બજરંગદાસ બાપાની ગાડી. તો મિત્રો, મસ્ત મજાની બાપાની ગાડી પણ જોઈ લીધી આપણે, બાપાના દર્શન પણ કરી લીધા. હવે આપણે જવાનું છે ઘરે. મિત્રો, અમે મંદિરની બહાર જતા હતા, દર્શન થઈ ગયા હતા, ઘરે જવા માટે નીકળતા હતા. મોરિયન કહે છે મારે ચા દૂધ પીવા છે, તો એને આપણે અહીંયા ચા દૂધ પીવડાવીએ. જો ભાઈ,
A few moments later.
જો ભાઈ, આપણી ગાડી અહીંયા પડી છે, સામે મંદિર છે. મસ્ત મજાના દર્શન થઈ ગયા. પૂનમ ને મોરિયન ને વિરાંશ ત્યાં બહાર દરવાજા પાસે ઊભા છે. હું આ ગાડી લઈ લઉં અને પછી જઈએ ઘરે.
A few minutes later.
મિત્રો, બગદાણાથી નીકળીને હવે આપણે આવી ગયા છીએ અહીંયા સીએનજી ફિલ કરવા માટે. ફક્ત બે જ ખૂટા સીએનજી છે. એટલે મિત્રો, આપણે અહીંયા સીએનજી ફિલ કરાવી લઈએ અને પછી આપણે જવાનું છે ઘર સાઈડ. જો મિત્રો, તમે જ્યારે બગદાણા આવતા હોય ને તો અહીંયા સીએનજી પંપ છે. અહીંયાથી બગદાણા દસ કિલોમીટર છે. આવ્યા છે, આ રોડ છે અહીંયા, આ બાજુ છ કિલોમીટર બગદાણા છે અને અહીંયાથી આમ પાલીતાણા અને તળાજા સાઈડ જઈ શકીએ. આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દેવાનો છે, કેમ કે બહુ બધી રાત પડી ગઈ છે, દસ વાગી ગયા છે અને રસ્તામાં તો હું તમને શું બતાવું, કેમ કે અંધારું થઈ ગયું છે એટલે કાંઈ બતાવી નહીં શકું. તો તમને જો આ બજરંગદાસ બાપાના બગદાણા ધામનો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો. નેક્સ્ટ બ્લોગ તમારે કયા મંદિરનો જોવો છે, ક્યાંનો જોવો છે એ પણ કમેન્ટમાં જણાવી દેજો. ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.
એમ ન હોય. જાણે તો એમ તો કઉ છું, લાંબુ થઈને ઉભાય તો ખરી.